Navsari જિલ્લા કોંગ્રેસમાં ભડકા બાદ સ્ફોટક સ્થિતિ જોવા મળી રહી છે. પૂર્વ જિલ્લા પ્રમુખના લેટર બોમ્બથી વિખવાદ સપાટી પર પહોંચ્યો. પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ દેસાઈ અને વર્તમાન પ્રમુખ શૈલેષ પટેલમાં તકરાર જોવા મળી છે. શૈલેષ પટેલે માજી પ્રમુખ સિદ્ધાર્થ દેસાઈ સામે મોટો આરોપ લગાવ્યો. ધારાસભ્ય અનંત પટેલના વધતા કદથી સિદ્ધાર્થ દેસાઈને તકલીફ થઈ રહી છે. આદિવાસી સમાજ સિદ્ધાર્થ દેસાઈના ઘરનો ઘેરાવ કરશે. પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ દેસાઈનો પણ શૈલેષ પટેલનો પણ મોટો આરોપ. અનંત પટેલ અને શૈલેષ પટેલ સોદાબાજી કરતા હોવાનું સિદ્ધાર્થ દેસાઈએ જણાવ્યું.
સીધી વાત છે, ખબર જ નથી પડતી એને મળ્યો નહીં મળ્યો. એટલે મેં એને મેલ પણ કર્યો છે, કોઈ પ્રત્યુત્તર નથી મળ્યો. એટલે કાર્યકરોની રજૂઆત હતી કે આપણે આના કંઈ કરવું જોઈએ, પાર્ટીને બચાવવી પડશે. એટલે મેં અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી મેં એ લેટર ત્યાં મૂક્યો છે કે આપણે આમાં કંઈ કરવું જોઈએ. પછી વાયરલ કઈ રીતે થયો, કયા કાર્યકરે મૂકી દીધો એ મને ખ્યાલ નથી.
મોવડી મંડળને રજૂઆત કરવાના બદલે સીધી જ તમે અનંત પટેલને રજૂઆત કરી.
અનંત પટેલ જ અમારો મોવડી, બીજાને શું કરવાની જરૂર છે? અને કોંગ્રેસનું મેં લખ્યું છે, કોંગ્રેસનું પોતાના જ એને લીધે થયું છે કે ધારાસભ્ય કઈ રીતે જ કરવાનું છે, તો શા માટે ત્યાં અમે શક્તિનો વ્યય કરીએ 300 કિલોમીટર જઈને?
જિલ્લા પ્રમુખ સામે પણ તમે આક્ષેપ કર્યા છે.
જિલ્લા પ્રમુખ તો મુખ્ય છે કલ્પિત, કારણ કે માણસને સંગઠન શું છે તેની સમજ જ નથી. તમે સીધા આ કોંગ્રેસની કમનસીબી છે કે જેને કોઈ ભાન નથી કામ કરવાનું, જે કોંગ્રેસમાં કોઈ દિવસ કામ નથી કર્યું અને જિલ્લાની મોટા મોટી આવી પદ મળી જાય છે એને.
માજી જિલ્લા પ્રમુખશ્રીએ અમારા આદિવાસી ધારાસભ્ય અને મારી ઉપર જે કંઈ આક્ષેપો કર્યા છે, પાયાવિહોણા આક્ષેપો છે. કેટલાય વર્ષોથી નિષ્ક્રિય છે અને ઘરમાં બેસીને કોંગ્રેસ ચલાવી છે. અમારા ધારાસભ્યશ્રીએ પાર્ટ આપી રિવરલિંક હોય, કસ્ટોડિયલ ડેથ હોય કે ભારતમાલા હોય, એમાં આદિવાસી સમાજને ન્યાય અપાવ્યો છે. અને એમણે જો કોઈ તોડબાજી કરવી હોય તો જ્યારે કરોડો રૂપિયાની તોડબાજી કરી શકતા હોય ત્યારે કોઈ પાર્ટીની ઓફર હોય એ એમણે સ્વીકારી નથી. તો આવી નાની વાતોમાં ક્યાંય ધ્યાન આપવામાં આવતું નથી. આ ફક્ત ને ફક્ત આક્ષેપો કરીને એમને બદનામ કરવાનું કાવતરું રચાઈ રહ્યું છે, પરંતુ આનાથી આદિવાસી સમાજમાં ખૂબ જ રોષ ફેલાયો છે અને આવનારા સમયમાં આદિવાસી સમાજ એમનો ઘરનો ઘેરાવ કરશે અને એમની પાસે જવાબ માંગશે.
વિગતો મેળવીશું સંવાદદાતા સ્નેહલ પટેલ પાસેથી. સ્નેહલ, વર્તમાન પ્રમુખ શૈલેષ પટેલે માજી પ્રમુખ સિદ્ધાર્થ દેસાઈ સામે મોટા આરોપો લગાવ્યા છે.
જી, ચોક્કસથી જો વાત કરવાની આવે તો જે ગઈકાલે જે છે કે જે Navsari જિલ્લાના જે માજી કોંગ્રેસ પ્રમુખ જે છે સિદ્ધાર્થ દેસાઈ, તેમના દ્વારા એક લેટર લખવામાં આવ્યો હતો વાંસદાના ધારાસભ્યને, અને ત્યારબાદ આજે સમગ્ર વિવાદ જે છે તે શરૂ થયો હતો અને સિદ્ધાર્થ દેસાઈએ જે છે તે એ સોશિયલ મીડિયા પર પણ વાયરલ કર્યો હતો. ત્યારે આ વિવાદ શરૂ થયો હતો. જોકે સિદ્ધાર્થ દેસાઈએ ધારાસભ્ય અનંત પટેલ અને જે જિલ્લા પ્રમુખ છે હાલના શૈલેષ પટેલ તેના ઉપર આરોપ લગાવ્યો હતો. બીજી તરફ જે જિલ્લા પ્રમુખ જે છે શૈલેષ પટેલ, તેમણે પણ જે છે તે સિદ્ધાર્થ દેસાઈ ઉપર આરોપ મૂક્યો હતો કે તેઓ ઘરે જ બેસીને કોંગ્રેસ ચલાવે છે અને તેઓ ભાજપ સાથે સીધું સેટિંગ કરે છે. તેઓ જે આરોપ જે છે તે જિલ્લા પ્રમુખે જે છે માજી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પર લગાવ્યો છે. જોકે આ સમગ્ર બાબતને લઈને હાલમાં જે કોંગ્રેસનો જે અંદર અંદરનો જે ખટરાગ જે છે તે બહાર આવવા પામ્યો છે. ત્યારે હવે આવનારા સમયમાં કે રીતનું પગલું લેવામાં આવે છે તે જોવું રહ્યું.
જી સ્નેહલ, આભાર જાણકારી માટે. સીધું ને સટમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.